ચલો ભાઈ, અમે જવાના છીએ બેંગ્લોર ટૂર. અમારા મેડમે મોથા બેગ ઉપાડી લીધી છે, જોઈએ આગળ શું થાય.
Hi friends, good morning. Moxa and family તરફથી હેપી ન્યૂ યર.
સાલ મુબારક બદન મારા, જય શ્રી કૃષ્ણ, રોમ રોમ. ચલો ભાઈ, નવા વર્ષના રોમ રોમ. આજે અમે જવાના છીએ રાત્રે બેંગ્લોર. અમે ગાડી ઉપાડી છે કડીથી વિજાપુર અને ત્યાંથી નીકળશે બેંગ્લોર જવા રાત્રે.
Yes.
તો આજનો દિવસ કેવો જાય છે એનો હું એક વિડીયો બનાવીશ, તો જુઓ તમે. છે ખેતરમાં દર્શન કરવા માતાજીના. સાચવીને આવજે હો, નકર દૂર દૂર થઈ જાય. હા, જો અમારે ચૂપ બનાવ્યો ટીપો.
મને તો કેવી રીતે ફાવશે જતા, હું તો ભરાઈ જ લેવાની અંદર એવું લાગે.
લા, આ મેડમ તકલીફ થઈ જાય આ જગ્યાએ તો. હું સા ના પાણી વાળો બરોબર ના, હું પહેરીને આવ્યો. મંદિરમાં આવી ગયા છે દર્શન કરવા. અને આમાં હા, જય માતાજી. સારું કરજો. બેસતા વાસતા માતાજીને દર્શન કરી દો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. ભાઈ, જાસૂદનો ફૂલ હોય ને, જો ભાઈ કીડીઓ ચીટલી આવી અમારા મંદિરમાં.
ફૂલમાં આવે. નવું બનાવી દીધું ને પ્રકાશ, હજી અધૂરું છે ને.
મને બનાવી દીધું, હજી કોમકાજ બાકી, એટલું બધું બાકી છે ભાઈ.
હમ
ચલો હેડો ભાઈ, ફટાફટ ઘેર જતા રહીએ, ભૂખ લાગી. બપોરના બાર વાગવા આવ્યા છે નિશા.
હમ
હા, જમવાનું ઘેર બની ગયું છે એટલે ખાઈ લઈશું. કેવું પેકિંગ કાઢો, હું શું લેવાનું? બટરફ્લાય લેવું? જાહેર ઘેર જાય સોરી, ફટાફટ.
ફોન કર્યો.
હવે મને બરોબરની ભૂખ લાગી છે અને આ બધા રાહ જોઈ રહ્યા છે અમારા દિલીપભાઈની. ટીવી જોવા પડે. આ જો બધું કરજો દિલીપભાઈ છે, રમાલા જોઈ ગયા છે. શારદા ગોરી એ ઊંઘો જો, એ ઊંઘો. હા,
ના ના, ફાઈટ
બે જણ ખાવા.
લે ના લો પેલું દાળ ઢોકળી ઊભી ખાવા તો લઈ આવો.
મેં બોલી બેટા, જો તું દૂધ પહેલા છાશ ના પીતી હું તો મારે એ
તમે ગમે એમ ના કરો હો.
બસ બસ એટલું ચાલે.
બધી પી જવા નો.
પહેલા શાક ખવડાવી દેવાની.
આ વખતે તો કારેલા. એ રૂમાલ કેમ લીધો? આ વખતે તો ઓછું
એ આ જઈ હો, જોયું જોયું વિડીયો તારે આખું ખાધી જોયું જોયું તું
તે વાંચે ગોતું વગાડ છે ને તું રાતે એમ કર્યા કે નાટક
એ જ કરે.
તો માપમાં ખાઈએ, ખવાતું ના હોય તો.
હાલવું પડે.
જે હતા ને સીધા થઈ ગયા ના.
જો ભાઈ, ખાવાનું બાકી રાખ્યું હોય. હા, બીસમાં બે મેનછી અંદર હું હજુ
એટલે ઓપરેશન
એ કદી હલવાથી કોદાળો નેચર જાય નહીં ખાવાનું.
ખાવાનું હોય, કોથમીર એ તો બાકી રાખ્યું.
એ પણ ઓપરેશન કરાવ તો એ બધાને કરાવતા તો ના આ તો એમને આ તો અમન
ઓય, એ મલવાથી નેચર જાય નહીં.
આઠ નવ આઠ નવ
સેટ ના થાય આખો.
આગળ જગ્યા કરા.
બધાની નંબર અને આખો સેટ ના થાય.
પેલું સાઈડ પર કરી, હવે આગળ કરા.
મારે હજુ ત્રણ મહિના થાય તો હજુ
જતું રહ્યું અંદર.
હવે સાસ ના પીએ તો રાધે હું પી જાઉં.
સેટ.
આ Moxa ના લે, મમ્મી જતી
તો આ બધા વધારે નંબર આવે તો કેટલું સેટ થાય?